નમસ્કાર. આજે આપણે બાયોલોજી અંતર્ગત એક સરસ મજાનો ટોપિક જોવાના છીએ એન્ડ ટોપિકનું નામ છે બ્લડ અર્થાત રુધિર. ઓકે, શું નામ છે? રુધિર અર્થાત બ્લડ, જેને આપણે રક્ત, હિન્દીમાં ખૂન અથવા તો લહુ તરીકે પણ ઓળખીએ છીએ. તો ચાલો, રુધિરાભિસરણ તંત્રની અંદર જ આપણે રુધિર નામના ટોપિકનો અભ્યાસ કરવાનો હોય છે. તો ચાલો જોઈએ રુધિર વિશે. ઓકે, ચલો, તો આ જે રુધિર છે, આ રુધિરની પીએચ સેવન પોઈન્ટ ફોર હોય છે. કેટલી હોય છે? Seven point four. રુધિરની પીએચ કેટલી હોય છે? સેવન પોઈન્ટ ફોર, સાત પોઈન્ટ ચાર રુધિરની પીએચ આપણને જોવા મળે છે. સરેરાશ એક પુરુષની અંદર સરેરાશ સાડા પાંચ લીટર લોહી હોય છે. કેટલું? સાડા પાંચ લીટર રુધિર જોવા મળે છે. જ્યારે સ્ત્રીની અંદર થોડું ઓછું, એટલે કે પાંચ લીટર જેટલું જોવા મળે છે. આ કેવું છે? લગભગ વ્યક્તિ કેટલું ખાય છે અને તેનું વજન કેટલું છે તેના પર આધાર રાખે છે કે તેની અંદર કેટલી માત્રામાં રુધિર રહેલું હોય છે. બરાબર? તો રુધિરની પીએચ સાડા સાત પોઈન્ટ ચાર, પુરુષમાં સાડા પાંચ અને સ્ત્રીની અંદર પાંચ લીટર સરેરાશ જોવા મળે છે, લગભગ જોવા મળે છે. બરાબર છે? આપણે સમગ્ર દિવસ દરમિયાન જે કામો કરીએ છીએ તે કામ કરવા માટે યોગ્ય માત્રામાં શરીરની અંદર બ્લડ પ્રેશર એટલે કે બીપી જેને આપણે કહીએ છીએ તે બ્લડ પ્રેશર, બરાબર છે. તે સિવાય લોહીની અંદર જે હિમોગ્લોબિન છે તેની માત્રા અને પ્લેટિલેટ્સ તે પણ લોહીની અંદર જોવા મળે છે, તેની યોગ્ય માત્રા જરૂરી છે, તો જ આપણે સારી રીતે કામ કરી શકે છે, આપણું શરીર ઉત્સાહપૂર્વક કામ કરી શકે છે. બરાબર છે? તે સિવાય યોગ્ય માત્રામાં ઊંઘ પણ લેવી જરૂરી છે. દિવસના કામો યોગ્ય રીતે કરવા માટે ઊંઘ પણ યોગ્ય માત્રામાં લેવી જરૂરી છે. બરાબર? આ જે રુધિર છે આપણું તે કેવું હોય છે? ક્ષારીય હોય છે. કેવું હોય છે? ક્ષારીય. કેવું હોય છે? ક્ષારીય હોય છે. અને રુધિર કઈ જગ્યાએ બને છે? તો આપણું જે હાડકું હોય છે, આ રીતે કંઈક આપણું હાડકું હોય છે, તે હાડકાની વચ્ચેનો ભાગ ખોખલો હોય છે, જ્યાં અસ્થિ મજ્જા આવેલું હોય છે. શું હોય છે? અસ્થિ મજ્જા, જેને અંગ્રેજીમાં બોન મેરો કહે છે. આ અસ્થિ મજ્જાની અંદર રુધિર બનતું હોય છે. રુધિરનું નિર્માણ ક્યાં થાય છે? અસ્થિ મજ્જાની અંદર થતું જોવા મળે છે. રુધિરનું નિર્માણ આપણને અસ્થિ મજ્જાની અંદર થતું જોવા મળે છે. જો કે હાડકા રુધિરનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરતા નથી. તેની અંદર જે બ્લડ વેસલ આવેલી હોય છે, નળીઓ, તેના મારફતે તે સમગ્ર શરીરમાં જતું રહે છે. પણ રુધિર બ્લડ વેસલ મારફતે શરીર સમગ્ર શરીરમાં રુધિર જતું રહે છે. તો રુધિરની પીએચ કંઈક સાત પોઈન્ટ ચાર હોય છે. એક સામાન્ય પુરુષની અંદર સાડા પાંચ અને સ્ત્રીની અંદર પાંચ લીટર રુધિર જોવા મળે છે. આપણે સમગ્ર દિવસ દરમિયાન જે કામ કરીએ છીએ તે માટે બ્લડ પ્રેશર, જેને આપણે લોહીનું દબાણ કહીએ છીએ, તે યોગ્ય હોવું જોઈએ, બરાબર? બીપી ઘણીવાર લો થઈ જતું હોય છે, હાઈ થઈ જતું હોય છે, તે તમે સાંભળ્યું હશે. તે સિવાય આપણા લોહીની અંદર જે હિમોગ્લોબિન છે તે હિમોગ્લોબિનનું યોગ્ય પ્રમાણ હોવું જોઈએ, પ્લેટલેટ્સ યોગ્ય માત્રામાં હોવા જોઈએ, તો જ આપણે કામ સારી રીતે કરી શકીએ છીએ. તે સિવાય યોગ્ય પ્રકારની ઊંઘ પણ જરૂરી છે. રુધિર કેવું હોય છે? ક્ષારીય હોય છે. આ રુધિર ક્યાં બને છે? હાડકાની અંદર જે અસ્થિ મજ્જા એટલે કે બોન મેરો હોય છે તેની અંદર રુધિરનું નિર્માણ થતું હોય છે. જો કે હાડકા રુધિરનો કોઈ પણ ઉપયોગ કરતા નથી. તેની અંદર જે બ્લડ વેસલ હોય છે તે બ્લડ વેસલ મારફતે આ રુધિર આખા શરીરની અંદર વહન પામતું હોય છે. ઓકે, તો આ જે રુધિર છે તે કેવું છે? રુધિર ઘન અને પ્રવાહી બંને વસ્તુ ધરાવે છે. આપણને સામાન્ય રીતે એવું લાગે કે આપણું લોહી જે હોય છે તે પ્રવાહી સ્વરૂપમાં હોય છે, જો કે તેની અંદર ઘન પદાર્થ પણ હોય છે અને પ્રવાહી પદાર્થ પણ જોવા મળે છે. કઈ રીતનો હોય છે? એક એક્ઝામ્પલ લો. આપણે જે શરબત બનાવીએ છીએ તે શરબત કેવું હોય છે? પ્રવાહી હોય છે, પરંતુ શરબતની અંદર શું હોય છે? પાણી હોય છે. તે સિવાય લીંબુનો રસ, આ બંને વસ્તુ કેવી છે? પ્રવાહી છે. તે સિવાય આપણે અંદર શું નાખીએ છીએ? ખાંડ પ્લસ મીઠું. તો ખાંડ અને મીઠું એ શું છે? ઘન છે. અને લીંબુનો રસ અને પાણી એ શું છે? પ્રવાહી છે. તો શરબતની અંદર આપણે ઘન અને પ્રવાહી બંને વસ્તુ જોવા મળતી હોય છે. સેમ આ જ રીતે આપણા રુધિરની અંદર પણ પ્રવાહી ભાગ પણ હોય છે, બરોબર, અને ઘન ભાગ પણ હોય છે. રુધિરની અંદર જે પ્રવાહી હિસ્સો હોય છે તેને આપણે કહીએ છીએ પ્લાઝમા. શું કહીએ છીએ? પ્લાઝમા. અને ઘન હિસ્સાને રુધિરાણુ. આ બંને હિન્દી શબ્દ છે, એક અંગ્રેજી છે અને બીજો હિન્દી, બરાબર છે? તો રુધિરની અંદર જે પ્રવાહી હિસ્સો હોય છે તેને આપણે પ્લાઝમા અને ઘન હિસ્સાને રુધિરાણુ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? ઓકે, રુધિરના બે ભાગ હોય છે, પ્રવાહી અને ઘન. પ્રવાહીની અંદર શું હોય છે? પ્લાઝમા. અને ઘનની અંદર શું હોય છે? રુધિરાણુ હોય છે.
આ જે પ્લાઝમા છે તે રુધિરનો સાહીઠ ટકા ભાગ છે. કેટલો છે? સાહીઠ ટકા ભાગ. જ્યારે રુધિરાણુ છે તે રુધિરનો કેટલો ભાગ ધરાવે છે? ચાલીસ ટકા ભાગ ધરાવે છે. આપણા રુધિરની અંદર પ્લાઝમા છે તે મહત્વપૂર્ણ હોય છે, કારણ કે આ પ્લાઝમાની અંદર બે વસ્તુઓ રહેલી હોય છે. પ્લાઝમાની અંદર હોય છે પ્રોથ્રોમ્બિન. શું હોય છે? પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન. શું હોય છે? ફાઇબ્રિનોજન. આ બે મહત્વપૂર્ણ બાબતો પ્લાઝમાની અંદર રહેલી હોય છે. તે શું કરે છે? આ બંને તત્વો લોહીને જામીને ઘાટું કરવામાં મદદ કરે છે. બરાબર છે? આ બંને જે તત્વો છે તે શું કરે છે? લોહીને જામવામાં લોહીને જામવામાં મદદ કરે છે. બરાબર? આપણા શરીરના કોઈ પણ ભાગમાં કોઈ ઘા વાગે છે તો લોહી જામી જાય છે, તો તેના તે શેના લીધે? પ્લાઝમાના લીધે. અને પ્લાઝમાની અંદર જે પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન રહેલા હોય છે તેના લીધે લોહી જામવાની ક્રિયા થાય છે. બરાબર? આ પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન જ્યારે હવાના સંપર્કમાં આવે છે, જેવું તમારા હાથ ઉપર, ધારો કે આ છે તમારું કોઈ અંગ અને અહીંયા તમને કટ વાગે છે, તો અહીંયાથી શું થશે? લોહી બહાર આવશે. આ લોહી જેવું હવાના સંપર્કમાં આવશે તો લોહીની અંદર હશે પ્લાઝમા અને પ્લાઝમાની અંદર હશે પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન. આની એક ખાસિયત છે કે પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન જ્યારે હવાના સંપર્કમાં આવે છે તો તે જામી જાય છે, જામીને ઘાટું થઈ જાય છે. તો લોહીને જામવામાં મદદ કરે છે પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન. બરાબર? અને લોહી જામવાની ક્રિયાને આપણે કેસ્કેડિંગ પ્રોસેસ તરીકે ઓળખીએ છીએ. શું કહીએ છીએ? કેસ્કેડિંગ પ્રોસેસ. શું કહીએ છીએ? કેસ્કેડિંગ પ્રોસેસ. બરાબર છે? તો શું જોયું આપણે? રુધિર વિશે જોયું. રુધિરની પીએચ કેટલી હોય છે? સેવન પોઈન્ટ ફોર એક વ્યક્તિની અંદર, સાડા પાંચ અને સ્ત્રીની અંદર સમથિંગ પાંચ લીટર જેટલું હોય છે. આ જે રુધિર છે તે રુધિર શરીરમાં જે દબાણથી વહેતું હોય છે તે દબાણને શું કહેવામાં આવે છે? બ્લડ પ્રેશર કહે છે. બરાબર છે? આ બ્લડ પ્રેશર યોગ્ય હોય, એટલે કે બીપી વધુ લો પણ ના હોવું જોઈએ અને બધું હાઈ પણ ના હોવું જોઈએ, યોગ્ય હોય તો આપણે સારી રીતે કામ કરી શકીએ છીએ. લોહીની અંદર યોગ્ય માત્રામાં હિમોગ્લોબિન અને પ્લેટિલેટ્સ, જેના વિશે આપણે આગળ ભણશું, તે હોય હોવા જરૂરી છે, જેના લીધે આપણે સારી રીતે કામ કરી શકીએ. યોગ્ય માત્રામાં ઊંઘ પણ જરૂરી છે. રુધિર જે છે આપણું તે ઘન અને પ્રવાહી બંનેનું બનેલું હોય છે. શું હોય છે તેની અંદર? ઘન પણ હોય છે અને પ્રવાહી પણ હોય છે. રુધિરનો જે પ્રવાહી ભાગ છે તેને આપણે કહીએ છીએ પ્લાઝમા. તે રુધિરનો સાઠ ટકા હિસ્સો ધરાવે છે. બરાબર? રુધિરના સાઠ ટકા ભાગમાં શું હોય છે? પ્લાઝમા. અને રુધિરના ચાલીસ ટકા ભાગની અંદર શું હોય છે? રુધિરાણુ. તે કેવા હોય છે? ઘન હોય છે. આ પ્લાઝમા શરીર આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. પ્લાઝમાની અંદર પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન હોય છે. શું હોય છે?
પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન. આ પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજનની ખાસિયત છે કે જ્યારે તમને કોઈ ઘા વાગે છે તો લોહી બહાર વહે છે. લોહી જ્યારે બહાર વહે છે તો તેની અંદર રહેલા પ્લાઝમાની અંદર શું હોય છે? પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન. આ હવાના સંપર્કમાં આવતા શું થઈ જાય છે? જામીને ઘાટું થઈ જાય છે, જે લોહીને જામવામાં મદદ કરે છે. અને આ પ્રોસેસને આપણે કેસ્કેડિંગ પ્રોસેસ કહીએ છીએ. બરાબર છે? શું કહીએ છીએ? Cascading process. હવે તમે જુઓ કે જ્યારે આપણે બીમાર પડીએ છીએ, બરાબર, તો જ્યારે બીમારી ઝડપથી ઠીક નથી થતી તો આપણે શું કહીએ છીએ? લોહીનો રિપોર્ટ કરાવીએ છીએ, જેના લીધે આપણને ખ્યાલ આવે છે કે આપણને કઈ બીમારી છે. તો લોહીનો રિપોર્ટ કરવા માટે શું કરવામાં આવે છે? આપણા શરીરમાંથી એક બ્લડ સેમ્પલ લેવામાં આવે છે, કંઈક આ પ્રકારની ઇન્જેક્શનની મદદથી એક બ્લડ સેમ્પલ આપણા શરીરમાંથી લેવામાં આવે છે. હવે તમે એક વસ્તુ જુઓ કે આ જે લોહી જેવું શરીરમાંથી બહાર નીકળશે તો આની અંદર શું હશે? લોહીની અંદર શું હશે? પ્લાઝમા અને રુધિરાણુ બંને હશે. અને પ્લાઝમાની અંદર શું હશે? પ્રોથ્રોમ્બિન પણ હશે. પ્રોથ્રોમ્બિન અને બીજું શું હશે? ફાઇબ્રિનોજન. પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન. હવે આ પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન જો હવાના સંપર્કમાં આવશે તો આખે આખું લોહી કેવું થઈ જશે? જામી જશે અને પછી તેનો રિપોર્ટ કઢાવી શકાશે નહીં. તો શું કરવામાં આવે છે? આ જે લોહી બહાર કાઢવામાં આવે છે તેને મશીનમાં નાખીને તેને હલાવવાથી પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન અલગ થઈ જાય છે. શું થઈ જાય છે? પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન અલગ થઈ જાય છે, એટલે લોહી જામતું નથી. અને ત્યારબાદ જે ભાગ વધે છે તેને શું કહેવામાં આવે છે? સીરમ. શું કહેવામાં આવે છે? સીરમ. આ સીરમ કેવી હોય છે? પીળા રંગનું હોય છે. આ સીરમ કેવી હોય છે? પીળા રંગની હોય છે, બરાબર. અને આનો જ રિપોર્ટ કરવામાં આવે છે. બીમારીની ઓળખ કરવા માટે કોનો રિપોર્ટ કરવામાં આવે છે? સીરમનો રિપોર્ટ કરીને બીમારીની ઓળખ કરવામાં આવે છે, કારણ કે પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન તો શું થઈ જશે? જામી જશે. એટલા માટે લોહીને બહાર કાઢીને પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજનને અલગ કરી દેવામાં આવે છે, બરાબર. અને અલગ કર્યા બાદ જે ભાગ વધે છે તેને શું કહે છે? સીરમ. સીરમ પીળા રંગનું હોય છે અને તે શું કામ કરે છે? બીમારીની ઓળખ, લોહીનો રિપોર્ટ તેની મદદથી કાઢવામાં આવે છે. ઓકે, બરાબર છે. તો લોહીની અંદર શું હોય છે? પ્રવાહી સ્વરૂપે પ્લાઝમા સાઠ ટકા, ઘન સ્વરૂપે રુધિરાણુ ચાલીસ ટકા, બરાબર છે. અને આ જે પ્લાઝમા છે તેની અંદર શું હોય છે? પ્રોથ્રોમ્બિન અને ફાઇબ્રિનોજન, તે લોહીને જામવામાં મદદ કરે છે. એક મિનિટ.
ઓકે, ત્યારબાદ લોહીનો જે ઘન ભાગ છે અહીંયા દર્શાવેલો છે, તેને રુધિરાણુ કહેવામાં આવે છે, બરાબર? અંગ્રેજીમાં આને શું કહે છે? કાર્પલ્સ. અંગ્રેજીમાં શું કહે છે? સોરી, રુધિરાણુને અંગ્રેજીમાં કહે છે કાર્પલ્સ. શું કહે છે? કાર્પલ્સ, બરાબર? આ જે કાર્પલ્સ છે, આ જે રુધિરાણુ છે, તેની અંદર ત્રણ વસ્તુ જોવા મળે છે. એક છે આરબીસી, રેડ બ્લડ સેલ, બીજું છે ડબ્લ્યુબીસી, વ્હાઇટ બ્લડ સેલ, અને ત્રીજું છે પ્લેટલેટ્સ. શું છે? પ્લેટલેટ્સ, જેને કહેવામાં આવે છે ત્રાકકણ. એક મિનિટ. ઓકે, જુઓ, રુધિરનો જે ઘન ભાગ છે તેને આપણે કહીએ છીએ રુધિરાણુ. રુધિરાણુની અંદર રુધિરાણુ રુધિરનો ચાલીસ ટકા ભાગ રોકે છે. તેને અંગ્રેજીમાં કાર્પલ્સ કહે છે. તેમાં ત્રણ વસ્તુ હોય છે, આરબીસી, ડબ્લ્યુબીસી એન્ડ પ્લેટલેટ્સ. આરબીસીને શું કહેવામાં આવે છે? રક્તકણો. ગુજરાતીની અંદર શું કહે છે? રક્તકણો. આને કહે છે શ્વેતકણો, વ્હાઇટ બ્લડ સેલ, શ્વેતકણો. અને આને કહે છે ત્રાક કણો. પ્લેટલેટ્સને શું કહે છે? ત્રાક કણો તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે? તો રુધિર છે, રુધિરના બે ભાગ છે, પ્રવાહી પ્લાઝમા, ઘન રુધિરાણુ. રુધિરાણુ ચાલીસ ટકા ભાગ ધરાવે છે. તેની અંદર ત્રણ વસ્તુઓ રહેલી હોય છે, આરબીસી, ડબ્લ્યુબીસી એન્ડ પ્લેટલેટ્સ. આરબીસીને રક્તકણો ગુજરાતીમાં, અંગ્રેજીમાં પૂરું નામ છે red blood cell, W B C white blood cell, શ્વેતકણો, platelets ત્રાક કણો, બરાબર છે? આ ત્રણ વસ્તુ રુધિરાણુ એટલે કે કાર્પલ્સની અંદર રહેલી હોય છે, બરાબર? આપણું જે રુધિર છે તે રુધિરનો લાલ રંગ કોના લીધે જોવા મળે છે? આમ જોવા જઈએ તો રુધિરનો લાલ રંગ આરબીસીના જોવા લીધે, એનાથી વધુ ડીપમાં જવું હોય તો હિમોગ્લોબિનના લીધે. આરબીસીની અંદર શું હોય? હિમોગ્લોબિન. અને હિમોગ્લોબિનની અંદર પણ શું હોય છે? એફઈ એટલે કે આયન. શું હોય છે? એફઈ એટલે કે આયન, બરાબર? જેને લોહ તત્વ તરીકે ઓળખવામાં આવે છે. તો રુધિરની અંદર હોય છે રુધિરાણુ, રુધિરાણુની અંદર હોય છે આરબીસી, જેના લીધે રુધિરનો લાલ રંગ જોવા મળે છે, બરાબર? ડીપમાં જવું હોય તો આરબીસી ની અંદર હિમોગ્લોબિન અને હિમોગ્લોબિનની અંદર હોય છે એફઈ એટલે કે આયન એટલે કે લોહ તત્વ, બરાબર? અને રુધિરની અંદર રહેલો કયો ભાગ છે જે ઓક્સિજનનું વહન કરે છે? તો આરબીસી. એનાથી વધુ ડીપમાં પૂછવું હોય તો આરબીસી ની અંદર હિમોગ્લોબિન જે છે તે ઓક્સિજનનું વહન કરે છે, બરાબર છે? અને એન્ડમાં આયન. તો જુઓ, આપણા શરીરની અંદર જો આયન એટલે કે લોહ તત્વની કમી થાય તો કોની કમી થાય? હિમોગ્લોબિનની કમી. અને હિમોગ્લોબિનની કમી તો આરબીસીની કમી. અને આ બધાની કમી થાય તો એક રોગ થાય છે જેને કહેવાય છે એનિમિયા, જેમાં શરીર આપણું ફીકું પડી જાય છે. ધોરણ છ ની જે જીસીઈઆરટીની બુક છે તેની અંદર આ વસ્તુ આપવામાં આવેલી છે. લોહ તત્વની કમીના લીધે આપણને એનિમિયા નામનો રોગ થવા થાય છે, બરાબર છે?
તો રુધિરનો લાલ રંગ કોના લીધે હોય છે? આરબીસીના લીધે, બરાબર. આરબીસીની અંદર જ હિમોગ્લોબિન અને હિમોગ્લોબિનની અંદર જ લોહ તત્વ રહેલું હોય છે. આપણા શરીરમાં ઓક્સિજનના વહનનું કાર્ય આરબીસી કરે છે. વધારે ડીપમાં પૂછે તો ઓક્સિજનના વહનનું કાર્ય આરબીસીની અંદર રહેલું હિમોગ્લોબિન કરે છે, બરાબર છે? ઓકે, આ જે હિમોગ્લોબિન છે તે કણાભ સૂત્ર સુધી કોને લઈ જાય છે? ઓક્સિજનને. ઓક્સિજનને કણાભ સૂત્ર સુધી કોણ લઈ જાય છે? હિમોગ્લોબિન. જ્યારે તમે શ્વસન તંત્ર ભણશો તો તમે સમજશો કે જ્યારે ઓક્સિજન કણાભ સૂત્રમાં જાય છે તો કણાભ સૂત્રની અંદર ક્રેબ સાયકલ ચાલે છે અને આપણને કામ કરવા માટે જરૂરી ઉર્જા પ્રાપ્ત થાય છે, બરાબર? તો આ ઓક્સિજનને સમગ્ર શરીરમાં પહોંચાડવાનું કામ કોણ કરે છે? આરબીસી, બરોબર? સૌપ્રથમ તો ઓક્સિજનનું વહન કોણ કરે છે? રુધિર. રુધિરની અંદર કયો ભાગ? રુધિરાણુની અંદર રહેલું આરબીસી. આરબીસી નો કયો ભાગ? હિમોગ્લોબિન, બરાબર છે? ઓકે ઓકે તો એક વખત આપણે જેટલી પણ ચીજો જોઈ છે તેને આપણે ફરીથી રિવાઇઝ કરી લઈએ. ઓકે, તો આપણે શું જોયું? આપણે કંઈક જોયું, રુધિર વિશે જોયું, જેની પીએચ કેવી હોય છે? સાત પોઈન્ટ ચાર. આ રુધિર કેવું હોય છે? ક્ષારીય હોય છે. અને આ આ જે રુધિર છે તે ઘન અને પ્રવાહી બંને સ્વરૂપે હોય છે. તેની અંદર ઘન પણ હોય છે તત્વો અને પ્રવાહી તત્વો પણ હોય છે. જે ઘન ભાગ છે તેને આપણે શું કહીએ છીએ? પ્લાઝમા, જે રુધિરનો મોટો ભાગ સાઠ ટકા ધરાવે છે. પ્રવાહી ભાગને આપણે કહીએ છીએ રુધિરાણુ, અંગ્રેજીમાં તેને શું કહેવાય છે? કાર્પલ્સ, બરાબર? અને તે રુધિરનો ચાલીસ ટકા ભાગ ધરાવે છે. આ જે પ્લાઝમા છે, પ્લાઝમાની અંદર બે વસ્તુઓ રહેલી હોય છે. એક છે ફાઇબ્રિનોજન અને બીજું છે પ્રોથ્રોમ્બિન. ફાઇબ્રિનોજન અને પ્રોથ્રોમ્બિન મહત્વનું કાર્ય કરે છે. જ્યારે તમને ઘા વાગે તો લોહી હવાના સંપર્કમાં આવે છે અને તેના લીધે શું થાય છે? તે જામી જાય છે, જેના લીધે વધુ રુધિર જામ શરીરમાંથી બહાર વહેતું નથી, બરાબર છે? આ જે પ્લાઝ જ્યારે આપણને કોઈ બીમારી થાય છે તો તેની ઓળખ કરવા માટે શું શરીરમાંથી કાઢવામાં આવે છે? લોહી. લોહીની અંદર આ બે વસ્તુ રહેલી હોય છે. તો આ બે વસ્તુને શું કરી દેવામાં આવે છે? અલગ. કોને? ફાઇબ્રિનોજન અને પ્રોથ્રોમ્બિન. અને ત્યારબાદ જે લોહી વધે છે તેને કહીએ છીએ સીરમ. સીરમ નો રિપોર્ટ કરવામાં આવે છે બીમારીની ઓળખ ઓળખ કરવા માટે. સીરમ જે છે તે પીળા રંગનું પ્રવાહી છે. કેવું છે? પીળા રંગનું પ્રવાહી છે. ઓકે ઓકે બરાબર. સીરમનો ઉપયોગ કરીને આપણે શું કરીએ છીએ? રુધિરની ઓળખ કરીએ છીએ. ત્યારબાદ આ જે પ્રવાહી ભાગ છે જેને આપણે રુધિરાણુ તરીકે ઓળખીએ છીએ, અંગ્રેજીમાં તેને કહીએ છીએ કાર્પલ્સ, જે ચાલીસ ટકા હિસ્સો ધરાવે છે, તેને તેની અંદર ત્રણ વસ્તુ રહેલી હોય છે. શું હોય છે? Red blood cell, white blood cell and platelets. શું હોય છે? પ્લેટલેટ્સ. ઓકે, રેડ બ્લડ સેલને ગુજરાતીમાં શું કહે છે? શ્વેતકણ. ડબ્લ્યુબીસી ને શું કહે છે? સોરી, આ આવશે રક્તકણ, આ આવશે તમારા શ્વેતકણ, અને પ્લેટલેટ્સને શું કહે છે? ત્રાકણ. હવે શરીરની અંદર જે રુધિર છે તે રુધિરની અંદર શું છે? આરબીસી. આરબીસી ની અંદર શું છે? હિમોગ્લોબિન. અને હિમોગ્લોબિનની અંદર શું છે? લોહ તત્વ. શું છે? લોહ તત્વ અર્થાત આયર્ન. બરાબર છે. તો ઓક્સિજનનું વહન આખા શરીરમાં કરવાનું કામ કોણ કરે છે? રુધિરની અંદર રહેલું આરબીસી કરે છે. અને આરબીસી ના લીધે જ લોહીનો કેવો રંગ જોવા મળે છે? લાલ. લોહીનો કેવો રંગ જોવા મળે છે? લાલ રંગ. કોના લીધે? આરબીસી ના લીધે. વધારે ડીપમાં પૂછે તો હિમોગ્લોબિનના લીધે. ઓક્સિજનનું વહન આરબીસી કરે છે, વધુ ડીપમાં પૂછે તો આરબીસી ની અંદર રહેલું હિમોગ્લોબિન કરે છે. બરાબર. તેથી જો તમને તમારા શરીરમાં આયર્ન એટલે લોહ તત્વની કમી થાય તો હિમોગ્લોબિનની કમી થાય, અને હિમોગ્લોબિનની કમી થાય તો આરબીસીની કમી થાય, અને તેના લીધે જે રોગ તમને થાય છે તેને કહે છે એનેમિયા અથવા તો પાંડુ રોગ, જેમાં શરીર તમારું કેવું થઈ જાય છે? ફીકું અને કમજોર પડી જાય છે. ઓકે, આટલી વસ્તુ આપણે અત્યાર સુધીમાં જોઈ છે. ઓકે, ત્યારબાદ આરબીસી શું કરે છે? ઓક્સિજનનું વહન. તો ડબ્લ્યુબીસી શું કામ કરે છે? બીમારીઓ સામે લડવાનું કામ. બીમારીઓ સામે લડવાનું કામ કોણ કરે છે? શ્વેતકણ. કોણ કરે છે? શ્વેતકણ કરે છે બીમારીઓ સામે લડવાનું કાર્ય. જ્યારે ત્રીજો ઘટક જે પ્લેટલેટ્સ છે તે લોહીને ઘન બનાવી રાખવામાં મદદ કરે છે. શું કરે છે? લોહીને ઘન બનાવી રાખવામાં મદદ કરે છે. કોણ? પ્લેટલેટ્સ. ગુજરાતીમાં તેને શું કહે છે? ત્રાકકણ કહે છે. જ્યારે તમને ડેન્ગ્યુ નામની બીમારી થાય છે તો તેની અંદર તમારા શરીરમાં પ્લેટલેટ્સની સંખ્યા કેવી થઈ જાય છે? ઘટી જાય છે. ડેન્ગ્યુની બીમારીમાં તમારા શરીરમાં પ્લેટલેટ્સની સંખ્યા ઘટાડી દે છે. સાહીઠથી સિત્તેર હજાર પ્લેટલેટ્સ જો તમારા શરીરમાં થઈ જાય તો આ તમારા શરીરની ગંભીર સ્થિતિ છે, કારણ કે સામાન્ય સ્થિતિમાં તમારા શરીરમાં એક લાખથી માંડીને બે લાખ પ્લેટલેટ્સ હોવા જોઈએ. કેટલા? એક લાખથી બે લાખ સામાન્ય સ્થિતિ દર્શાવે છે. કેવી સ્થિતિ દર્શાવે છે? સામાન્ય સ્થિતિ દર્શાવે છે. બરાબર છે. જો તે સાહીઠથી સિત્તેર હજાર પહોંચી જાય તો તરત તમારે હોસ્પિટલ જવું જોઈએ, કારણ કે આ કેવી સ્થિતિ છે? તમારા શરીરની ગંભીર સ્થિતિ દર્શાવે છે. ઓકે ઓકે તો બ્લડ ચેપ્ટર અંતર્ગત આજે આટલે સુધી રાખીએ છીએ. બાકીનું આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. Thank you.